તો વાત કરીએ ધોરાજીની, તો રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે મહોરમની ઉજવણી કરવામાં આવી કે જ્યાં સબીલ નિયાજ અને તકરીર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચકલા ચોક વિસ્તારમાંથી નીકળ્યું તાજિયા જુલુસ કે જ્યાં સૈયદ રુસ્તમ માતમની આગેવાનીમાં જુલુસ નીકાળ્યું. ત્યારે તાજિયા જુલુસ જે છે હુસેની નિયાજ કમિટી દ્વારા સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં 50,000 લોકોએ જે ભોજનનો લાભ લીધો હતો. ત્યારે આ સાથે જે આજે જે તાજિયા મહોરમનો પર્વ છે ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ નીકાળવામાં આવે છે અને ઠેર ઠેર સેવાના કાર્યો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે મહોરમની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સબીલ નિયાજ અને તકરીર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ચકલા ચોક વિસ્તારમાંથી તાજિયા જુલુસ નીકળ્યું હતું, જ્યાં સૈયદ રુસ્તમ માતમની આગેવાનીમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું. ત્યારે હુસેની નિયાજ કમિટી દ્વારા સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50,000 લોકોએ સમૂહ ભોજનનો લાભ લીધો.